હા, હાલો સાહેબ, dd solanki સાહેબ બોલો હો.
હા, બોલું છું.
હા, હું ચૂડા તાલુકાનું ચાચકા જ બોલું છું.
ક્યાંથી બોલો?
ચૂડા તાલુકાનું ચાચકા.
શું નામ તમારું?
મારું નામ રામસિંહભાઈ
રામસિંહભાઈ. કેવા?
કોળી.
બોલો કોળીભાઈ.
હા, મારે કામ હતું, મારે માપણીનું છે ને તે અહીંયા surendranagar જવું તા જવાબ નથી દેતા કઈ.
શેની માપણી
જમીનની.
ક્યાં કરવાની?
આપણે ચાચકામાં.
તમારી ખેતીની જમીન છે?
હા.
તમારી છે?
હા, મારી જ છે.
ઠીક છે, કાયદેસર છે ને? ટાઇટલ ક્લિયર?
હા હા, કાયદેસર છે, પણ એમાં માપણીમાં આગળ પાછળ એવી ભૂલ થઈ ગયેલી છે ને એટલે માપવા ના આવતા.
માપવા નથી આવતા?
હા,
એનું કારણ?
એટલે હવે એ કારણ તો તમે અહીંયા હું જાઉં ફોન કરું અને તમે સાહેબ
એમ નહીં, તમે ગયા છો રૂબરૂ એક વાર?
હું બે ચાર વાર જઈ આવ્યો.
તો તમને શું જવાબ આપે છે?
એ જવું તા કે છે ઓલા સાહેબ પાસે જાઓ ને ઓલા સાહેબ પાસે જાઓ ને એમ આમ કરે.
તો બસ સાહેબ પાસે ગયા તો ઓલા ઓલા જેટલા બી જેટલા એમ કે આની પાસે છે, આની પાસે, ભલે આખો દી ફરવું પડે, એકવાર ફરી લો. કોણ સાહેબ છે તમારો એને કે ત્યાં કોને મળવાનું છે, કોને મળવાથી મારી માપણી થાય, એનો નામ નંબર આપો, એનું એડ્રેસ આપો, ક્યાં રહે છે, ઘરે ગયો તો ઘરે જાઓ.
હા, અહીંયા જ આવી ને તા. હા
એક જ ભલે ને એક જ ઓફિસ હશે ને, આ ટેબલ થી ઓલા ટેબલ, જેનો વિસ્તાર આવતો હશે, એના કંઈક નિયમ હશે, એ મુજબ તમને ફેરવતા હોય કદાચ.
હા. હમ હમ
તો એક દિવસ તમારો ટાઈમ ખોટી થાય, 2 કલાક અડધી કલાકનું કામ હોય તો એ થઈ જાય.
હમ હમ.
પછી છેલ્લો તો વ્યક્તિ તો મળે ને આપણે. તો તમે 3-4 વાર ગયા તો તમને વ્યક્તિ ન મળ્યો, કોણ કોનાથી કેવી રીતે થાય?
તો એ પછી હા, ત્યાં જાવી તા કે છે વાંધો નહીં આવશે ને એમના ગોળા કવસા કરે ને પછી આવતા રેવી ને.
જો માપણીમાં છે ને થોડીક વાર લાગે એમાં.
હા, ના વરસ ઉપર થયું સાહેબ.
ઓહો, વરસ થઈ ગયું, એટલું બધું તો ન વાર લાગે, 2-5 મહિના કદાચ થાય.
હા હા હા.
એમાં શું છે, વારા હોય માપણી કરવા વાળા, એક જ ઓફિસ હોય, આખા જિલ્લાના આવતા હોય.
હમ.
તો તમારો પૈસા ભરવાના કઈ થાય?
એટલે તમે
પૈસા ભરી દીધા તમે માપણીના?
હા, ઓનલાઈન ભર્યા હતા.
ઓનલાઈન ભરી દીધા? ઓનલાઈન ભર્યાની પહોંચીને કઈ તમે આપ્યું?
હા,
તો પૈસા ભર્યા સમય કેટલો થયો?
એ વરા ઉપર થઈ ગયું.
પૈસા ભર્યા એને વરસ થઈ ગયું,
હા,
તો પછી ક્યાં અટકે છે?
હવે એ એમ કે છે આમ છે ને તેમ છે ને તમારું ઉલટ સુલટ.
આમ છે તેમ છે એમ કોઈ દી ન કે. ચોખા જે શબ્દ બોલ્યા એ શબ્દ મને તમે કયો. આમ છે તે છે એટલે હું
એટલે એમ કે તમારે આમ ઉલટ સુલટ છે ને ફલાણું છે ને તમારો નંબર ફેર થઈ ગયો છે ઓલું થઈ ગયું છે એમ ના.
હા, નંબર ફેર થઈ ગયો, નવો નંબર લઈ લ્યો.
હા
મોબાઈલ નંબરની વાત કરે છે કે
ના ના, આપણે આ સર્વે નંબરનું પછી હું શું,
સર્વે નંબર એ તો તમને ખબર હોય ને કે અમે હાથે ન ફેરવી નાખ્યો હોય ભાઈ ને.
હા સાહેબ, આમાં હું શું કહું, તમે એકદમ ફોન એમને કહીજો અને એમ કે કે આ માપવા જઈશું, પછી હું તમને એકદમ અહીંયા મળવા આવું, પછી હું તમને કાગળિયા બતાવું, એટલે પછી તમે કામ કરો તો હા એમ.
હા. હા, એટલે તમે હું રાજકોટ આવો છો?
પછી એકદમ હું કાલ surendranagar જાઉં ને.
હા, surendranagar તમે જી આવો, શું કહે છે મને કહેજો. જો હું ફ્રી હોઈશ તો તમારી સાથે વાત કરીશ, બરોબર?
હા, હો, હા
હા, અને પછી એવું હોય તો એક દી ધક્કો ખાઈ જજો, શું છે કેવી રીતે કાગળિયા લેતા આવજો. એને તમને કંઈક લેખિતમાં આપ્યું હશે ને એ લોકોએ?
હા, પછી હા, એ આપણે ઓનલાઈન
સર્વે ભવન, સર્વે ભવન વાળા લેખિતમાં આપ્યું?
એમને કઈ ના આપ્યું, પણ આપણે અમાર ચૂડા તાલુકો હે ને, અહીંયાથી મેં ઓનલાઈન પૈસા ભર્યા હતા, એટલે અહીંયાથી આપણને
હા, ઓનલાઈન ભર્યા પછી પણ વ્યક્તિ તો ઓનલાઈન નહીં આવે ને, એ તો રૂબરૂ જ આવશે કે આપણે રૂબરૂ ત્યાં જવું પડશે અધિકારી પાસે. માપ ઓનલાઈન તો નહીં મપાય.
તો હું ના, હું કાલ એમ કે જાઉં
તો આ છેલ્લે ક્યારે ગયા હતા?
છેલ્લે તો આ 2-3 મહિને જ હું ગયો જ નથી.
તો પછી ભૂલ તમારી છે ને, 2-3 મહિના થી અઠવાડિયે અઠવાડિયે જવું જોઈએ, 15 દિવસ એકાદું તો જવું જોઈએ કે ન જવું જોઈએ?
<laughs> હમ
મહિના 2 મહિના કરો તો એમ થાય કે આને કઈ પડી નથી, જવા દે, બીજો ગ્રાહક ગયો.
હમ એટલે એકદમ
આમાં સરકારી કચેરીમાં છે ને ભાઈ, ધક્કા ખાવા પડે ને પાછળ પડી જવું પડે.
હમ
હા, એમ તમને હાલે આવતા હોય ને તે ઓળખી જવો જોઈએ કે ભાઈ આવે છે, હાલો આનું કામ કરો તાત્કાલિક, ને અડધી અડધી કલાક માથું ખાય.
<laughs> હા, એટલે આમાં સાહેબ છે ને, એ એમ કે કે હા, એમ તમે ફોન કરો ને એમ કે માપવા જઈશું, પછી હું રાજકોટ તમારી પાસે એકદાન આવી જાઉં.
કઈ વાંધો નહીં, આવજો. ફોન કરી એકાદ બે દિવસ અગાઉ ફોન કરીને આવજો હો.
હા, એટલે હું પેલા કાલે અહીં જઈ આવું surendranagar, અને મારો ફોન આવે તો ટાઈમ હોય તો ઉપાડજો.
હા હા, એ હા, કઈ વાંધો નહીં.
એ હાલો.
કાલે મને છે ને 12 વાગ્યા પછી ફોન કરજો હો.
હા, એ આ વાંધો નહીં, 12 વાગ્યા પછી કરીએ.
હા હા.